આવ્યા રે આ કોને આવ્યા? ઈ તો જાંબુગઢની માય ઘોડીલે ચડીને રામદેવ આવ્યા રે આ.
એ તો જામગઢની માય ઘોડે રે ચડીને રામદેવ આવ્યા.
રામદેવજી બાપા ઘોડે સવાર થઈ અને જાંબુગઢમાં પધાર્યા, ત્યારે જાંબુ રાજા રામદેવજી બાપાને આ શું કહેવા લાગ્યા છે?
અરે પધારો પધારો રામદેવજી, જાંબુગઢની અંદર આજ તમે પધાર્યા, આસન ગ્રહણ કરો રામદેવજી.
અરે વાહ જાંબારાય વાહ, તમે સંદેશો લખો અને હું કેમ ન આવું જાંબારાય, કેમ ન આવું?
અરે પ્રધાનજી, રામદેવજીને ગૌમાં પાણી પાઓ.
અહીંયા બારિયા વિપુલભાઈ જયરામભાઈ એમના તરફથી અહીંયા એક સાડી માનતાની આવે છે, તેમની માનતા પૂર્ણ થાય છે. બોલો રામદેવજી મહારાજ કી જય.
હા રામદેવજી, હા રામદેવજી, તો ચાલો આપણે મારું સરોવર અને મારો બગીચો જોવા.
ચાલો આપણે તમારું સરોવર અને તમારો ફરતો બગીચો પણ જોવા જઈએ.
આવી રીતે જાંબુ રાજા રામદેવજી બાપાને લઈ અને સરોવર તરફ ચાલી નીકળ્યા છે.
એમની સાથે પ્રધાનજી કવિરાજ સરોવર જવા માટે જાય.
ચાલી શકે કે આવા વૃક્ષ ન વાવી શકે.
અરે હા જાંબારાય, અરે સરોવર પણ બહુ સારું અને વિશાળ છે, પણ ફરતો બગીચો પણ બહુ સારો અને સુંદર છે જાંબારાય, બહુ સારો અને સુંદર છે.
હા જાંબારાય, હા રામદેવજી, આ સરોવરનું પાણી.
અરે જાંબારાય, તો હું નથી માનતો કે આ તમારા સરોવરનું પાણી પશુ પંખી પણ પીતા હશે જાંબારાય.
હા રામદેવજી, એ એ તમે શું કહો કે આ સરોવરનું પાણી મારા જાંબુગઢની પ્રજા પશુ પંખી બધા પણ પીવે છે રામદેવજી.
અરે જાંબારાય, હું નથી માનતો કે આ તમારી જાંબુગઢની પ્રજા આ તળાવનું પાણી પ્રજા પંખીડા પીતા હશે, હું નથી માનતો જાંબારાય, હું નથી માનતો.
અરે હા પ્રધાનજી, આપણા સરોવરનું પાણી લઈ અને રામદેવજીને ખાતરી કરાવો.
આવી રીતે પ્રધાનજી સરોવરમાં જળની જારી ભરવા માટે જાય અને એક માણસ એ જારી ભરવા જાય ત્યારે જારી કાળી પડી જાય, એમના પગ પણ કાળા પડી જાય અને એ માણસ પાણી ચાખે છે અને શું કહેવા લાગ્યો?
હા રાજા, આ પાણી ન પીવાય એવું છે, કડવું છે ને ખારું છે.
અરે હા,
અરે જાંબારાય, મેં કહ્યું હતું ને કે હું નથી માનતો કે આ સરોવરનું પાણી પશુ પંખીડા કે માણસ પીતા હશે. મેં કહ્યું હતું ને જાંબારાય, કહ્યું હતું ને તમને. અરે જાંબારાય, આજથી એક મહિનાની અંદર મારા રણુજાની અંદર એક સુંદર મજાનું સરોવર બનાવીશ અને ફરતો પણ સુંદર મજાનું વૃક્ષ સોપાવરાવીશ અને એ તળાવ જોવા, એ સરોવર જોવા હું તમને જરૂર બોલાવીશ જાંબારાય, જરૂર બોલાવીશ.
જય જય.
હા રામદેવજી, જરૂર બોલાવજો મને. બહુ સારું.
જ્યારે મને જાંબુગઢની અંદર જાંબારાએ તેડાવ્યો ત્યારે હું ગયો તો ન્યા, અને ત્યારે મેં જાંબારાયને કહ્યું હતું કે આજથી એક મહિના પછી મારા રણુજાની અંદર એક સુંદર મજાનું સરોવર બનાવરાવીશ અને ફરતા પણ વૃક્ષો સુંદર મજાના સોપાવરાવીશ. તો સાલ અત્યારે હું મારા રણુજાની અંદર એક સુંદર સરોવર બનાવું અને ફરતો પણ બગીચો સુંદર મજાનો બનાવરાવું અને જાંબારાયને સંદેશો લખી મોકલી અને જાંબારાયને તે સરોવર જોવા બોલાવો.
આજ રામદેવ બોલાવે ઘોડેસવાર આવજો રે આજ. ઓને આવજો રણુજાની માય. આજ રામદેવ બોલાવે ઘોડેસવાર આવજો રે આજ.
અને આવ્યા રણુજાની માં. આજ રામદેવ બોલાવે ઘોડેસવાર આવ્યા રે. અરે રણુજાના રાયની જય હો.
અરે જય હો ભાઈ ઘોડેશ્વર, જય હો.
અરે હા રામદેવજી, અત્યારે બોલવાનું કારણ?
અરે ભાઈ ઘોડેશ્વર, અત્યારે બોલવાનું કારણ એ કે આજથી એક મહિના પહેલા જયારે હું જાંબુગઢની અંદર ગયો હતો ત્યારે હું જાંબારાયને કહીને આવ્યો હતો કે એક મહિનાની અંદર હું સુંદર મજાનું સરોવર બનાવરાવીશ અને ફરતા પણ વૃક્ષો સોપાવરાવીશ, તો તેમને તેડવા માટે તમારે જવાનું છે, એ માટે બોલાવ્યો છે.
બહુ સારું,
અરે ભાઈ ઘોડેશ્વર, થોડી વાર ઉભા રહ્યો તો હું જાંબારાયને સંદેશો લખી આપું.
બહુ સારું.
આજ લખીને સંદેશો રામદેવ મોકલે રે આજ. ઓને ઓને તેજો તમે જાંબારાયને હાય. આજ લખીને સંદેશો રામદેવ મોકલે રે આજ. તમે વાંચીને વેલેરા જાંબારાય આવજો રે આજ. ઓને આવજો રણુજાની માય. તમે વાંચીને વેલેરા જાંબારાય આવજો રે આજ.
તોને આવજો કે તમે રાણી માય, કે તમે વાંચીને હવે રાજા મરાય, આવજો પધારજો આવજો.
જો ભાઈ ઘોડેસવાર આ સંદેશો અને જાંબારાયને તેડીને વહેલાસર પાછા આવે.
ઘોડે રે સડીને ઘોડે સાલિયા રે યાર, અને સાલિયા એ તો આયા, અને સાલિયા જાંબુગઢમાં જાય. એવા ઘોડે રે સડીને ઘોડે સાલિયા રે યાર.
ઓને હા
એ જાંબુગઢની
ઘોડે રે ચડીને
આલિયા રે યાર, અને આલિયા જાંબુગઢની માય. હાથ ઘોડે રે સડીને ઘોડે સ્વાર આલિયા રે યાર.
આવી રીતે ઘોડેસવાર રામદેવજી બાપાનો સંદેશો લઈ અને જાંબુગઢમાં આવે છે. જાંબુગઢની અંદર જાંબારાય રાજની અંદર બેઠા હોય અને ઘોડેસવાર જાંબારાયને આજ શું કહેવા લાગ્યો છે?
અરે જાંબુગઢના રાયની જય હો.
હા ઘોડેસવાર, અત્યારે જાંબુગઢની અંદર આવવાનું કારણ ઘોડેસવાર?
હા મહારાજા, આવું છું તો રણુજાથી અને રામદેવજી બાપાનો સંદેશો લઈને આવ્યો છું મહારાજા.
હા ઘોડેસવાર, તો એ સંદેશો વાંચી સંભળાવો.
બહુ સારું. આજ લખીને સંદેશો રામદેવ મોકલે રે યાર, અને આપજો જામારાયને હાથ.
એવા લખી રે સંદેશો રામદેવ મોકલે રે આજ. ઓને આયો મેં એ જુદા પારાયને. તમે વાંચી વેલે રાજા બારા આવજો રે આજ. હજી આવજો તમે રણુજાની માય. આજ વાંચીને વેલે રાજા બારા આવજો રે આજ.
ઓને આવજો એ તમે
લ્યો મહારાજા સંદેશો.
ઘોડે ચડીને જામુરાય હાલિયા રે.
ઓન દયા કર રણુજાન ભાઈ, ઘોડે ચડીને જામુરાય હાલિયા રે.